ગુજરાત નહીં ખાલી અમારો ગળ લઈ લે ગ્રહ અમારા ગુજરાતમાં રોજ ભૂઘા કાટના મન કે કેવી રીતે મે કીધું આખા ભારત માં આટો માર સર માં સરુ રાજ ગયું મન કે ગુજરાત માં કીધું શરૂઆત કે થી થાય મન કે ગતિ થઈ મે કીધું આખા ભારત માં આટો માર સર માં સરુ પાટણગર ગયું મન કે ગાંધીનગર મે કીધું શરૂઆત કે થી થાય મન કે બાપુ યહી ગતિ થઈ મે કીધું દેશ ને આઝાદી કોણે અપાવેલી મન કે ગાંધીજી એ મે કીધું શરૂઆત કે થી થાય મન કે યહી ગતિ થઈ મે કીધું ગાંધીજી નું શું આગળું મન કે ગોળી મે કીધું શરૂઆત કે થી થાય મન કે યહી ગતિ થઈ મે કીધું ગોળી મારેલી કોણે મન કે ગોડસે મે કીધું શરૂઆત કે થી થાય મન કે બાપુ યહી ગતિ થઈ મે કીધું પવિત્ર માં પવિત્ર પહાડ કયો મન કે ગિરનાર મન કે શરૂઆત કે થાઈ મન કે બાપુ યે કથી થાઈ મે કીધું પવિત્રમાં પવિત્ર નદી કઈ મન કે ગંગા મે કીધું શરૂઆત કે થાઈ મન કે બાપુ યે કથી થાઈ મે કીધું પવિત્રમાં પવિત્ર પ્રાણી કઈ મન કે ગાય માતા મે કીધું શરૂઆત કે થાઈ મન કે બાપુ યે કથી થાઈ મે કીધું ગુજરાત નું સુકડે મન કે ગરબા મે કીધું શરૂઆત કે થાઈ મન કે બાપુ યે કથી થાઈ મે કીધું પવિત્રમાં પવિત્ર ફૂલ કઈ મન કે ગુલાબ મે કીધું શરૂઆત કે થાઈ મન કે બાપુ યે કથી થાઈ મે કીધું તારો દીકરો શેમાં ન પાછતો મન કે ગણિતમાં મે કીધું શરૂઆત કે થાઈ મન કે બાપુ યે કથી થાઈ આ બધું તને કોણ હમરાવે છે મન કે ગઢવી